અંશાવતાર દાન મહારાજની પાવન પુણ્યશાળી તપોભૂમિ સમસ્ત મહાદેવપરા વિસ્તારના દરેક ધર્મપ્રેમીઓએ વર્ષો જૂનું રામજી મંદિર અને શિવાલય જર્જરિત હાલતમાં હતું, ત્યારે 100 ધર્મપ્રેમીઓના દૃઢ સંકલ્પ સંપ અને પૂરા સંકલનથી અને અખિલ બ્રહ્માંડના અધિપતિની પર સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી આ જર્જરિત મંદિરને કલાત્મક, દિવ્ય અને ભવ્ય બનાવવા સંકલ્પ કરતા 100 ધર્મપ્રેમીઓએ આ સંકલ્પને એક સુરે વધાવતા જ આ દૃઢ સંકલ્પને સાર્થક કરવા ચલાલા મહાદેવપરા વિસ્તારના અને હાલ દેશ વિદેશમાં વસતા વતનના રતન સમાન દાતાશ્રીઓએ આ સંકલ્પને વધાવી પોતાની માતૃભૂમિ, કર્મભૂમિ અને પોતાની પૈતૃક ભૂમિનું ઋણ ચૂકવવા અને પોતાના વતનની માટીમાં નિર્માણ પામનાર મંદિરને ભવ્યાતિ ભવ્ય કલાત્મક બનાવવા કટિબદ્ધતા દાખવી ભામાશાની ભૂમિકા ભજવી સમસ્ત મહાદેવપરા પરિવાર અને વતનના રતન સમાન દાતાશ્રીઓના તન મન ધનથી સંપૂર્ણ સહકારથી ચલાલા મહાદેવપરા વિસ્તારમાં અતિ કલાત્મક, દિવ્ય અને ભવ્ય રામજી મંદિરનું નિર્માણ થયું હતું. ત્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠા ત્રિદિવસીય મહોત્સવ અંતર્ગત પ્રથમ દિવસે મહાદેવપરા વિસ્તારની મુખ્ય બજારમાં ઉમળકાભેર કળશ યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે સમસ્ત મહાદેવપરા વિસ્તાર તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આનંદની લાગણી અનુભવી હતી.
અહીંયા ધારી તાલુકાના ચલાલા ગામે એક રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું ભવ્ય આયોજન ત્રિદિવસીય કરવામાં આવેલ છે. તેમાં 4-5 દિવસથી ગામના લોકો ધજા પતાકા બાંધી અને શહેરની દરેક શેરીઓને શણગારેલ છે અને આજે પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસની અંદર ગામની મહિલાઓ પોતે ખંતથી કળશ યાત્રાઓનું આયોજન કરેલ છે અને કળશ યાત્રામાં બહુ ઉત્સાહથી બહેનો જોડાયેલ છે. આજે પ્રથમ દિવસ છે. એવી રીતે બીજા દિવસે પણ કાર્યક્રમ, લોક ડાયરાનો કાર્યક્રમ યોજાયેલો છે. બીજા દિવસે સંત સભા છે. આ ગામ એક ખરેખર ભગવાન રામજી અહીંયા પધાર્યા હોય એવું એક આયોજન છે.
આજે ચલાલા શહેરની અંદર જ્યારે કુંભ યાત્રા જ્યારે હતી, આખા શહેરની અંદર હતી અને બધાએ બહુ ઝાઝા હજારો સંખ્યામાં મહિલાઓ, પુરુષો, બધાએ બાળકો બધાએ હાજરમાં હતા અને બહુ જ ઉત્સાહથી બધું કામ કર્યું આજે. અને આ ચલાલા શહેરની અંદર અત્યારે ભવ્ય કાર્યક્રમ રાખવામાં 3 દિવસનો રાખવામાં આવેલો છે અને તે સમય આ ચલાલા શહેરની અંદર અત્યારે શેરીએ શેરીએ જ્યારે પતાકડા, ધજાઓ બધું બાંધવામાં આવ્યું છે. હરેક સમાજ, હરેક જ્ઞાતિ અને હરેક છોકરા બાળકો બધા વડીલો બધાએ કામ કર્યું. બધાએ ખૂબ ખૂબ આભાર બધાયનો અને બધાએ કામ કરે છે. અને અત્યારે હાલની અંદર પટેલવાડીની અંદર બધાય કામગીરી ચાલુ છે અને ભવ્ય આયોજન કરેલું છે ચલાલા શહેરની અંદર.
પ્રતાપભાઈ વાળા, Divyang News, ચલાલા, અમરેલી.